શકે. એવું નથી કે પોતાના જ પરિવાર પ્રત્યે મોહ હોય, બીજા પ્રત્યે. ભરત ભરત રાય ભરતને છે ને હિરણ હરણના બચ્ચામાં મોહ થઈ ગયો હતો, તો એક જન્મ લેવો પડ્યો ને. પ્રાણીમાં પણ મોહ થઈ જાય, ખાલી મનુષ્યમાં કે પોતાના જ બાળકોમાં મોહ થાય એવું નથી હોતું. મોહ કરવો હોય તો ઘરમાં પાળેલું બિલાડી, કૂતરું, જે કઈ પશુ પક્ષી પાળતા હોય ને, એના પ્રત્યે પણ વ્યક્તિને મોહ થઈ જાય છે. ખાલી માણસ પ્રત્યે જ મોહ થાય કે પોતાના જ બાળકો પ્રત્યે મોહ થાય એવું નથી. મોહ કોઈ પણ જગ્યાએ થઈ શકે અને મોહ કોઈ પણ જગ્યાએ દૂર પણ કરી શકાય. વ્યક્તિની અંદર સમર્થતા છે, સાહસ છે, શક્તિ છે ને સદગુરુ આપણને જગાડે છે કે નિદ્રામાં ના પડી રહે, જાગો મોહની નિદ્રાથી. તો કલ્યાણ ભૂમિકા માનવ શરીર તને મળ્યું છે તો કલ્યાણનું કામ કરી લે. બાકી અનાદિકાળથી ભોગો તો ભોગવતા આયા છે. ચોરાસી લાખ યોનીમાં, ચોરાસી એટલે આપણા પારખ સિદ્ધાંતમાં ચાર પશુ પક્ષી અને ક્રીમ કીટી ને માણસ. તો માનવ શરીરમાં આવ્યો એટલે બધી માનવેતર ખાનીમાંથી ભટકી ભટકી ના આવે તો ત્યાં તો અનાદિકાળથી ભોગો જ ભોગવ્યા છે ને. ત્યાં તો વિષય વાસનાઓનું જ પૂરું ચક્કર છે. પણ માનવ શરીરમાં વિવેક પ્રધાન કલ્યાણ ભૂમિકા, અહીંયા માણસની પાસે બુદ્ધિ છે, શક્તિ છે, સ્વસ્થ શરીર છે, સમજવાની સારી શક્તિ છે, એને સદગુરુ મળ્યા, સદગ્રંથ મળ્યા, સત્સંગ મળ્યો, સારા વિચારો મળ્યા, એને બધી જ ભૂમિકા અત્યારે મળી છે. તેમ છતાંય વ્યક્તિ જો રાગ દ્વેષમાં પડે, વિષય વાસનામાં પડે, મોહ માયામાં પડે, અહમતા મમતામાં પડે, તો એનું દુર્ભાગ્ય કહેવાય. કારણ કે આ બધું તો મોહ તો એમ ગાયને પણ પોતાના બચ્ચામાં મોહ હોય છે કે નહીં હોતો? બિલાડીને પોતાના બચ્ચામાં મોહ હોય. એ જ મોહ આપણે આપણે કર્તવ્યનું પાલન કરવાનું છે. એવું નથી કે ભાઈ આપણે કર્તવ્ય ચૂકી જવાનું, પણ નિર્મોહતા પૂર્વક. આપણને સંતો કે છે ને, કમલ પત્ર હે સંત જન રહે જગત કે માહી, બાલક કેરી ધાય જો આપન જાનત નહીં. કમલનું ફૂલ જોયું હશે, કીચડમાં હોય પણ એના પાંદડા પર, પાંખડા પર એક પણ કીચડ કે પાણી લીપાયમાન નથી હોતું, કીચડમાં રહેવા છતાંય. એવી રીતે સંત ગુરુજન પણ સંસારમાં જ રહે છે, પણ એમના અંદરમાં સંસાર નથી. સંસારમાં રહેવું ખરાબ નથી, દરેક વ્યક્તિ સંસારમાં જ રહે, કારણ કે માનવ શરીર સામાજિક પ્રાણી છે માનવ, તો એને સમાજમાં તો રહેવાનું જ છે. પણ કમલ ફૂલની તરફ, હે, એમાં સંસારમાં રહેવા છતાંય પોતાનામાં સંસાર, અંદરમાં સંસાર નથી વસાવવાનો. બહાર તો સંસારમાં છે શરીર, પણ મનમાં મનમાં સંસાર ના હોવો જોઈએ. અહમતા, મમતા, રાગ, દ્વેષ, મારું તારું એ ના હોય તો આ કમળનું ઉદાહરણ આપે છે. એવી રીતે સંતો રહે સંસારમાં. બાલક કેરી ધાય જો આપન જાનત નાહી. જીવ કે કે મોટા ઘરો હોય, બંગલા, એમાં બાળક પેદા થાય ને તો એને રમાડવા, એને નવડાવવા, ધોવડાવવા, એની કેર કરવા માટે આયા રાખવામાં આવે. એ નોકરી કરે ત્યાં પગાર લઈને છુટ્ટી થઈ જાય. એ બાળકને નવડાવે, ધોવડાવે, ખવડાવે, પીવડાવે, પ્રેમ કરે, બધું જ કરે, એની સારી બધી જ વ્યવસ્થા કરે. પણ જયારે નોકરી છોડીને જવાનું થાય તો એને ખબર છે કે આ બાળક મારું મારું નથી. તો આપણે પણ આ સંસારમાંથી છોડીને જવાનું થાય તો અંદરથી એવો ભાવ હોય કે મારું કોઈ છે નહીં, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. ખાલી સંબંધ છે, જ્યાં સુધી છે ત્યાં સુધી કર્તવ્યનું પાલન તો કરવું જ પડશે. કોઈ છોડી દેવાનું છે? અમે તમે ઘર ગૃહસ્થીમાં કર્તવ્ય કરો છો તો અમે અહીં કર્તવ્ય અમારું કરીએ છીએ. અમારે આશ્રમ છોડીને જવાનું છે ત્યાં તમારે ઘર છોડીને જવાનું, ત્યાં અમારે કઈ બેસી રહેવાનું છે? તો અહીંયા પણ મોહ કરી લે, મારું મારું મારું, તો જ્યાં સુધી છે ત્યાં સુધી એની કેર કરવાની છે. આપણે કઈ બગાડવા થોડું દઈએ વસ્તુને, બગડવા ના દઈએ, એની સંભાળ રાખીએ, એને સાચવીને રાખીએ. ઘર ગૃહસ્થીમાં એવી રીતે આશ્રમમાં એવું જ હોય ને, એવી રીતે રહેવાનું કે જયારે અહીંથી છૂટે જવાનું થાય કે આ મારું છૂટી જાય એનો કોઈ પસ્તાવો ના થવો જોઈએ. તો એ કેવી રીતે બને? જીવન રહેતા રહેતા મનમાં એ પ્રકારની ભાવના રાખવામાં આવે કે એક દિવસ આ બધું જ છોડ, જેટલું પણ દેખાય છે ને આપથી, અને જે કઈ જન્મ થયા પછી ઉપાર્જન કર્યું છે એ બધું જ અહીંનું રહેવાનું છે. જો જન્મ લીધા પછી માતા પિતા દ્વારા આયા, માતા પિતા છૂટવાના છે, ભાઈ બંધુ, સગા સંબંધી, પછી ભણ્યા ગણ્યા, માલ મિલકત ભેગી કરી, ખૂબ બેંક બેલેન્સ, બંગલા, ગાડી, ને પરિવાર, સમાજમાં માન, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ, જે કઈ પ્રાપ્ત કર્યું એમાંથી કશુંય સાથે જવાનું, હા, કશુંય સાથે નથી. જે સાથે જવાનું છે તે શું છે? શુભ ગુણ સાથી જીવ કે જીવના સાથી કોણ છે? શુભ ગુણ, સદાચાર, નૈતિકતા, ઈમાનદારી, ને સહાનુભૂતિ, સહયોગ, જે કંઈક આપણે સારું કર્મ કર્યું છે, આપણી પાસે જ્ઞાન છે, વિદ્યા છે, બળ છે, બુદ્ધિ છે, ધન વૈભવ છે, ઐશ્વર્ય છે, જે કંઈક આપણી પાસે છે એનો આપણે સદુપયોગ કરી લઈએ. એના જે સંસ્કાર છે એ સંસ્કાર સાથે જશે, બાકી એ વસ્તુ સાથે જવાની એ વસ્તુ નથી જવાની. આપણી પાસે પાંચ લાખ રૂપિયા છે, એમાંથી આપણે બે બે લાખ રૂપિયા કોઈ પરમાત્મા વાપર્યા, કોઈ ગરીબ વિદ્યાર્થીને ભણાવવામાં વાપર્યા, એ કોઈ સંસ્થામાં વાપર્યા, કોઈ પવિત્ર મહાપુરુષોના કોઈ સત્સંગમાં સારું આયોજન કર્યું કે જેનાથી લોકોને લાભ મળે, તો કોઈ પણ પરમાર્થ કામ કર્યું જેની પાછળ કોઈ સ્વાર્થ નથી, નિસ્વાર્થ ભાવે, તો એના જે કર્મ સંસ્કાર મળ્યા, એને જે સારા કામમાં વાપર્યું, બુદ્ધિ વાપરી, બળ વાપર્યું, વાણી વાપરી, જે કંઈક આપણી પાસે શક્તિ હતી એ આપણે વાપરીએ તો એના સંસ્કાર સાથે જશે. બાકી તો બેંક બેલેન્સ તો બેંકમાં જ રહેવાનું ને. ધનાનું ભૂમિ પશુઅષ્ટ ગોષ્ઠે ભાર્યા ગૃહ દ્વારે જન સ્મશાને દેહશ્ચિતાયામ પરલોક માર્ગે ધર્માની ગો ગચ્છતિ જીવ એક. ધનાનું ભૂમિ, ધન ત્યાંનું ત્યાં જ ભૂમિમાં દાટેલું હોય તો તે જમાનામાં તો ભૂમિમાં કઈ બેંકો થોડી હતી, બેંકમાં ના હોય, ચરું નીકળે ને ઘણા ઘર ઘર ખોદાવે, જૂનું ઘર પાડી નવું નવું બનાવે તો ચરું નીકળે ઘણાના ઘરમાંથી અંદર જમીનમાંથી. તો પહેલાના જમાનામાં જમીનમાં દાટવામાં આવતું ધન, તો ધનાનું ભૂમિ, એ ધન ભૂમિમાં ગાળેલું જ રહેશે. આજે બેંક બેલેન્સ, એફડી જે હોય તે એ બધું ત્યાંનું ત્યાં જ રહેવાનું, પણ એનો સદુપયોગ કરી લઈએ તો એ પરમાત્મા વાપરેલું ધન એના સંસ્કાર સાથે જાય. ધનાનું ભૂમિ પશુ અષ્ટ ગોષ્ઠે, પશુ કોઠારમાં જ્યાં છે ત્યાં જ રહેવાનું, પશુ પણ એક ધન છે. ભાર્યા ગૃહ દ્વારે, પત્ની ક્યાં સુધી? ઘરના દરવાજા સુધી કે ચોખટ ચાર રસ્તા સુધી. ભાર્યા ગૃહ દ્વારે જન સ્મશાને, લોકો સગા સંબંધી મિત્ર વર્ગ જન સ્મશાને શમશાન સુધી જશે. દેહશ્ચિતાયામ, આ શરીર જેને આપણે ખૂબ સારું ખવડાવીએ, પીવડાવીએ, નવડાવીએ, ધોવડાવીએ, ખૂબ કેર કરીએ ને શરીર, એ પણ ચિતા ભૂમિ સુધી. જન સ્મશાને દેહશ્ચિતાયામ પરલોક માર્ગે ધર્માની ગો ગચ્છતિ જીવ એક. આ જીવની સાથે ધર્મ પરમાર્થ એને જે કંઈક આપણે નિસ્વાર્થ ભાવપૂર્વક આપણી શક્તિનો ઉપયોગ કર્યો એ બધું જ સાથે જશે. ધર્મ, પરમાર્થ, દાન, પુણ્ય, સારા સંસ્કાર, એના સિવાય બધી જ વસ્તુઓ અહીંની અહીં રહેવાની છે. તો સાહેબ કે છે કે તું અહીંથી આ શરીર છે જ્યાં સુધી તારું પ્રારબ્ધ છે ત્યાં સુધી તું કલ્યાણનું કામ કરી શકે એવી તારામાં શક્તિ છે. એને શક્તિ છે, સામર્થ્ય છે, સદગુરુ મળ્યા, સત્સંગ મળ્યો, સદગ્રંથ મળ્યા, બધી જ ભૂમિકા મળી, તેમ છતાંય વ્યક્તિ ડૂબી જાય, પોતાનું પતન કરી લે. તો સાહેબ કે છે કે આ ભૂમિકા મેળવ્યા પછી ઠીક બુડા ઉતરા નહીં, કલ્યાણની બિલકુલ નજીક નર શરીરમાં, માનવ શરીરમાં આવ્યા પછી જીવ ડૂબી ગયો, પોતાનો ઉદ્ધાર ભવસાગરથી પાર ના કરી શક્યો, જન્મ મરણમાં પાછો પડી ગયો. તે બળી અંદેશા મોહી, આ ચિંતાનો વિષય છે. સદગુરુ આવા મહાપુરુષો જગાડે છે જીવ કે મને આ બહુ ચિંતા થાય છે કે તું આટલું કલ્યાણ ભૂમિકા માનવ શરીરમાં આવ્યો તો પણ તે તારું કલ્યાણ ના કર્યું, તો હવે ફરી તને ક્યારે માનવ શરીર મળશે? કેટલી સંવેદનશીલતા, કેટલી કરુણા સદગુરુ કબીર સાહેબમાં કે જીવોને જાગૃત કરે છે. સલીલ મોહ કી ધાર મેં ક્યાં નીંદર આય તો હી. સાહેબ કે છે કે તને મોહની જલધારામાં ઊંઘ કેમ આવી ગઈ? તું જાગૃત થા. કોઈ સંશય રૂપી સમુદ્રમાં ડૂબી ગયો, ફરીથી પાછો બહાર ના નીકળ્યો, તારા જીવનમાં કઈ ઘટના ગઈ, કોઈ સમસ્યા આવી ગઈ, તો એને જ લઈને રોદરા રડ્યા કરીશ. તું આગળ વધ, તું ઉપર ઉઠ, જે થઈ ગયું તે થઈ ગયું, એનો કોઈ સુધાર, હા બસ ફરી એ ભૂલ ના થાય, તું ધ્યાન રાખવાનું. પણ એ સમસ્યા લઈને કે ઘટનાને લઈને ચિંતામાં માથે હાથ પકડીને બેસી રહીએ તો કામ થાય નહીં. સાહેબ સાહસ આપે છે કે કઈ વાંધો નહીં, માણસ જ ભૂલ કરે અને એ માણસ જ સુધાર પણ કરે. એટલે તારા જીવનમાં કંઈક ભૂલ થઈ ગઈ હોય તો તું આગળ વધ, પાછળ બેસી રહીશ નહીં. આ રીતે સદગુરુ સાહસ આપે છે. તો આજે આ બધી જ વ્યવસ્થા મળી ગયા પછી આપણે એક જ કામ છે કે આ જન્મ મરણમાંથી કઈ રીતે મુક્ત થવાય એનો રસ્તો મળી ગયો, પણ એ રસ્તે તો ચાલવું પડે ને. સદગુરુ સંતો દ્વારા જ્ઞાન મળી ગયું. જે રીતે ઘરમાં આપણને કોઈ થાળી પીરસીને આપી દે, ભાણું મોઢામાં કોઈ કોળીઓ આપી દે, પણ ગળે નહીં ઉતારીએ તો ગળે નહીં ઉતારીએ તો આપણું પેટ ભરાવાનું નથી. તો સદગુરુ સંતો જ્ઞાન આપે છે, એવું આદર્શ સ્થાપિત કરે છે, એવું જીવન જીવે છે, રહેણી સંપન્ન બધું જ હોવા છતાં પણ સાહેબ કે છે કે હું તારું કલ્યાણ નહીં કરી શકું, તારું કલ્યાણ તારે જ કરવું પડશે. બસ હું રસ્તો બતાવું, એ રસ્તા પર જે જો તું ચાહે મુજ કો છાડ સકલ કી આસ, મુજ હી એસા હોય રહો સબ સુખ તેરે પાસ. મારી જેવો તું પણ નિષ્કામ થઈ જા અને આસક્તિપૂર્વક જીવન જીવ, કોઈ આશા બાસા રાખીશ નહીં તો તારું પણ કલ્યાણ થશે. પણ તું મોહ માયામાં પડી રહીશ, રાગ દ્વેષમાં, આસક્તિ, કામના, લગાવ, ઈચ્છા, તૃષ્ણા, જો તું ચાહે મુઝકો છાડ સકલ કી આસ, બધાની આશા છોડવી પડે. થોડી પણ આશા હશે તો પાછું જન્મ મરણમાં જવું જ પડશે, કારણ કે જ્યાં આશા ત્યાં બાસા. એટલે બધા જ પ્રકારની આશા, તૃષ્ણા, કામના, આસક્તિ બધું જ મટાડ્યા વગર કલ્યાણ નથી થશે. અનાશક્તિપૂર્વક જીવન છે તો જીવવાનું તો છે ને. જ્ઞાન થયા પછી પણ જ્યાં સુધી પ્રારબ્ધ છે ત્યાં સુધી આ ઘોડિયામાં છે ને જીવ, ત્યાં સુધી તો જીવવાનું છે. તો નવા સંસ્કાર ના બને, ને નવા કર્મ ના બને એના માટે ધ્યાન રાખવું પડે. અનાશક્તિપૂર્વક, નિષ્કામ ભાવપૂર્વક, નિસ્વાર્થ સેવા, સેવા સમજીને પોતાનું કર્તવ્ય સમજીને કરે વ્યક્તિ તો કોઈ નવું કર્મ બંધન નહીં બને. પણ જો પાછળ સ્વાર્થ હોય, કામના હોય, ઈચ્છા હોય, આસક્તિ હોય, મોહ મમતા હોય, તો પછી નવું કર્મ બનશે અને એ કર્મ જ જીવને પાછું સંસારમાં જન્મ મરણમાં લઈ જાય. તો કદાચ કલ્યાણ ના થઈ શકે તો સારા કર્મનું ભાથું તો વ્યક્તિ લઈ શકે ને, ભાઈ ફરી કદાચ અધૂરું રહી ગયું હોય તો પૂરું થાય. આમ તો કબીર સાહેબ તો એમ જ કે છે જીવનમાં તારું કલ્યાણ થઈ શકે, બીજા જીવનની પણ જરૂર નથી. પણ ઇન કેસ રહી ગયું હોય, હવે પચાસ કિલોમીટર ચાલવાનું પાંચ કિલોમીટર રહી ગયું હોય તો એ આવું તો પડે ને. તો એવી રીતે આજે આ માનવ શરીર મળ્યું છે એનો સદુપયોગ કરી અને જો વ્યક્તિ પોતાનું કલ્યાણ કરવા ઈચ્છે તો આજે બધી જ બધી જ ફેસિલિટી છે. ઘેર બેઠા ગંગા છે કે નહીં? ક્યાં બુરહાનપુરમાં સત્સંગ ચાલતો હોય અને મહાન પુરુષના આપણે દર્શન કરીએ, એમનો સત્સંગ સાંભળીએ, એમની વાણી સાંભળીએ બેઠા બેઠા. એ અલ્હાબાદ સત્સંગ ચાલતો હોય, ઘણા સંતો ત્યાં આવ્યા, હે ત્યાંની વાણી બેઠા તો બે ઘેર બેઠા ગંગા. આજે તો ટેકનોલોજી, તો પછી એનો સદુપયોગ આપણે કરવો પડે ને. ખાલી પછી આમ આ કાને સાંભળ્યું, આ કાને નીકળી ગયું, તો પછી કોઈ અર્થ રહેશે નહીં. જેટલું ધીરે ધીરે, એવું નથી કે આપણા ગુસ્સો છે, આપણામાં લોભ છે, આપણામાં કામના છે, અને અધિકારના સંસ્કાર બધામાં છે. તમારામાં શું કે અમારામાં શું? કઈ અમે દૂધના ધોયેલા થોડા છે, અમારામાં છે. પણ પ્રયત્ન તો કરવો જ પડે ને. પ્રયત્ન કર્યા વગર અનાદિકાળના સંસ્કારને આપણે નદીમાં નાહવાથી ધોઈ ના શકાય. તીર્થ દર્શન કરવાથી, મૂર્તિની પૂજા કરવાથી, પ્રતિષ્ઠા કરવાથી એનાથી ના થઈ શકે. એ તો બધું બાહ્ય કર્મકાંડ છે. એને આંતરિક શુદ્ધિ, મનની શુદ્ધિ કરવાની. જેવું શુદ્ધ સ્વરૂપ છે ચેતન, ચેતનમાં કોઈ વિકાર નથી. અને કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ, ઈર્ષા. જો ચેતનમાં વિકાર હોય તો કદી એને મુક્તિ ના મળે. પણ ચેતનમાં કોઈ વિકાર નથી. આપણને સદગુરુ મહાપુરુષો કહે છે કે ચેતન તો શુદ્ધ બુદ્ધ છે, પણ જે કંઈક છે તે શરીર સંબંધથી મનમાં છે કચરો. તો આપણે દિવાળીની વાત કરી ને કે ભાઈ દિવાળીમાં ખૂણો ખાંચરો સાફ કરીએ, કોઈ દિવસ જેનો ઉપયોગ ના થતો એવી વસ્તુઓ પડી રહે માળિયામાં. આપણી ઉંમર ત્રીસ વર્ષની થઈ હોય અત્યારે તો આપણા મા બાપ હોય ને ત્યારની તે ચીજ મૂકેલી હોય, હજુ એક વાર ઉપયોગ નહીં કર્યો હોય, પણ હજુ બહાર કાઢવા તૈયાર નથી. પણ એક નિયમ રાખવો જોઈએ. જો હું કહું, આપણે નવું કપડું ખરીદીએ ને, આપણા બહેનોને મને ખબર કે બધાને બહુ શોખ હોય નવા નવા કપડાં પહેરવાની, અને દિવાળીમાં તો બધા લે જ નવા કપડાં. દિવાળી આવી એટલે કપડાં, હા, તો જૂના કપડાં હોય ને એને આપણે ધીરે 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 કાઢવા પડે. કોઈ ગરીબ આવ્યું હોય, કોઈ ભિખારી આવ્યું હોય, હે ને, એને આપી દઈએ તો આપણા તિજોરી ભરેલી ના રહે. પાછું એને તો સાફ કરી તિજોરી, પાછું બધું ગોઠવી દીધું, હા, પછી નવું લાવીશું તો ક્યાં મૂકીશું? પાછી બીજી તિજોરી. એ કપડા બગડી જાય પડ્યા પડ્યા, એના કરતા હા એક નિયમ રાખવાનો કે આપણે કંઈક નવું લીધું તો જે જૂનું છે એને બારીએ નહીં ચડાવવાનું, પછી એ પડી જ રહેશે, ધૂળ જ ખાશે. એના કરતા એનો ઉપયોગ કરી દેવાનો. આપણી પાસે નવા ચપ્પલ આયા તો ભાઈ જૂના ચપ્પલ કોઈ રસ્તામાં ચાલે છે, મજૂર કામ કરે છે, નથી એની પાસે, ચાલો આપી દઈએ. એ ઢગલા ભેગા કરીને કોઈ ફાયદો નથી. એક તો પુણ્યનું કામ થશે, સાથે સાથે બીજાના ઉપયોગમાં આવશે. ના કે પડ્યું પડ્યું આપણી પાસે એવી વસ્તુઓ છે, આપણને ખબર છે દરેક કે એનો આપણે ક્યારેય ઉપયોગ નથી કરતા, તો ભાઈ જેના ઉપયોગમાં આવે એને આપી દઈએ તો આપણા ઘરનો કચરો ઓછો થાય કે નહીં થાય? ત્યાં બહારનો કચરો ઓછો થાય ને ત્યાં મનમાં પણ કચરો હોય એ પણ દિવાળીમાં સાફ કરવા પડે. હેને, જૂના જોડે કોઈ સંબંધો બગડ્યા, કશું થયું, બોલાચાલી થઈ, હે, બોલવાનું બંધ કરી દીધું, જવા આવવાનું બંધ કરી દીધું, હવે નવા વર્ષે બધું કાઢી નાખવાનું. હે, નવેસરથી એકડો. દિવાળીનો અર્થ શું? નવા વર્ષનો અર્થ શું? જૂનું બધું ભૂલવાનું અને નવેસરથી એકડો ફૂટવાનો, તો જ આપણે દિવાળી કરી કહેવાય. અને તો જૂનું પકડી રાખીએ તો એ મગજ કટાયા જ કરશે. આપણે કટાવા થોડું દેવાનું મગજને, મનને કટાવા નહીં દેવાનું, એને ફ્રેશ રાખવાનું. અને ફ્રેશ ક્યારે રહે? એને ખાલી કરતા રહીએ તો આપણું ઘર, કોઈ પણ વસ્તુ આપણે ઘરમાંથી ના કાઢીએ તો એ પગ મૂકવાની પણ જગ્યા નહીં રહે. યાદ કરો, દસ વર્ષ પહેલા ઘરમાં શું શું હતું અને અત્યારે કેટલી એવી વસ્તુઓ છે હજુ કાઢી નાખીએ તેમ છતાં છે જ.
જેનો આપણે ઉપયોગ નહીં કરતા હોય તો એને કાઢી નાખીએ ને. એવી રીતે આ મનમાં પણ વિચારો હોય ને, કોઈના નકારાત્મક વિચારો હોય, દ્વેષપૂર્ણ વિચારો હોય, હેને, કોઈના માટે કંઈક મનમાં ગ્રંથિ બાંધી રાખી હોય, એ બધું જ કાઢી નાખવાનું જૂના વર્ષ. પાછું નવા વર્ષથી નવું. તો દિવાળીનો સાચો અર્થ છે. દિવાળીમાં પ્રકાશ ચલાવીએ ને તો જ્ઞાનનો પ્રકાશ સદગુરુ કબીર સાહેબ, મહાપુરુષો, સંતો દ્વારા મળ્યો છે, તો પછી અંધકારમાં શું કામ રહેવાનું? પ્રકાશમાં જ રહીએ તો આપણને કોઈ ઠોકર ના વાગે, અને અંધકારમાં રહીશું તો ઠોકર પણ વાગશે. ઠોકર વાગશે તો પડ્યા તો ઘૂંટણ ઢીચણ ટીચાવા, હે કઈ અડકું અડકું તૂટી જશે. એટલે હંમેશા પ્રકાશમાં પ્રકાશમાં રહીએ તો અંધવિશ્વાસ, પાખંડ, ચમત્કાર, ખોટી માન્યતા, આ બધી ઠોકરો છે. એ ઠોકરોથી તો પાર ત્યારે જ થવાય જયારે જ્ઞાન રૂપી પ્રકાશમાં દીવો લઈને ચાલીએ ને તો આખું અંધારું હોય, અમાસની રાત હોય, પણ જો હાથમાં દીવો હોય ને તો બે ડગલા આગળ ચાલતા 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 કેટલું દૂર પહોંચી જવાય. ભલે ને અંધારું હોય પણ હાથમાં દીપક હોય, હાથમાં બેટરી હોય તો બે ફૂટ બે ફૂટ વધતા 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 ચાલીસ પચાસ ફૂટ હવે અંધારામાં પહોંચી જવાય. બેટરી હોય ને, બેટરી હોય તો, દીવો હોય તો. આપણને સદગુરુ દ્વારા બેટરી મળી ગઈ છે, જ્ઞાનનો દીવો મળી ગયો છે, પછી શા માટે ઠોકર ખાવા? એ દીવો લઈને ચાલતું રહેવાનું. તો આ સાખીમાં માનવ જીવનની સફળતા ત્યારે જ છે કે આપણે બધી જ વિષય વાસના અનાદિકાળથી જે સંસ્કારો લઈને આવ્યા છે વિષય વાસનાઓના, એને ધીરે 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 સમાપ્ત કરી લેવાની અને આ જ જીવનમાં મુક્તિ પ્રાપ્ત કરી લેવાની. બીજા જીવનની પણ જરૂર નહીં. અત્યારે જે સ્થિતિમાં છે, જ્યાં છે, જે પરિવારની વચ્ચે, જે સભ્યોની વચ્ચે, જે સમાજની વચ્ચે, એમાં કઈ રીતે જીવવું એ આપણને સાહેબે શીખવાડી દીધું. બસ એ રીતે જીવતા આવડી જાય તો અંતમાં જયારે જવાનું થાય તો કોઈ પસ્તાવો નહીં રહે. આ મારું છૂટી ગયું, આ મારું રહી ગયું, કઈ જ નહીં. જે થયેલું છે તે પર્યાપ્ત છે, પૂરું છે, કશું બાકી નથી. તો બાકી રાખીશું. આ બજારમાં જઈએ, દસ વસ્તુ લખીને ગયા, દસ વસ્તુ લેવાની છે અને ફટાફટ લઈને નહીં આવે ને બે ચાર ભૂલી ગયા તો પાછું જવું પડશે કે નહીં જવું પડે? બાકી રહી ગયું તો જવું જ પડે. તો સંસારમાં આયા છે તો કશું બાકી નહીં રાખવાનું, નહીં તો પાછું આવવું જ પડે. બધું પૂરું જ કરી દેવાનું. પૂરું કરી દઈએ, પાછું આવવું પડે નહીં. એટલે બધું થઈ જ ગયું છે. જે થાય છે તે સારા માટે છે, જે થશે તે સારા માટે છે. બસ એ જ વિચારમાં રહેવાનું. તો આ રીતે ભીત બુડા ઉતરા નહીં, મોહી અંદેશા. આ સાહેબને ચિંતા છે, સંવેદનશીલ મહાપુરુષને, કે આટલું ઢીક નજીક આવી ગયો છે, પૂરી નદી તરતા તરતા કિનારે પહોંચવા આવે, જ્યાં ઓછું પાણી હોય, ઊંડું ના હોય બહુ, અને ત્યાં જ વ્યક્તિ ડૂબી જાય એવું છે. સાહેબ કે આ માનવ શરીરમાં આયા, બધી જ યોની પાર કરી અને હવે આ કલ્યાણ ભૂમિકામાં આયા પછી જો વ્યક્તિ ડૂબી જાય તો કેટલું દુર્ભાગ્ય કહેવાય. એટલે ડૂબવાનું નથી, આપણે તરવાનું છે. ભવસાગરથી પાર થવા માટે આ માનવ શરીર મળ્યું છે, એનો સદુપયોગ કરી લેવાનો. તનથી તનથી સેવા અને મનથી સ્મરણ, સેવા અને સ્મરણ. કારણ કે કામ કરતા કરતા આપણે મન તો સ્વતંત્ર છે ને, મનથી તો સેવા થઈ શકે, શરીરથી તો કામ કરવાનું જ છે. જ્યાં સુધી સંસારમાં છે આ પ્રારબ્ધ પૂરું નહીં થાય, એસી વર્ષ, નેવું વર્ષ, સો વર્ષ હોય થાય, કઈ કહેવાય. પણ મન તો સ્વતંત્ર છે ને, આપણને કોઈ જેલમાં પૂરી દે, કોઈ રૂમમાં બંધ કરી દે તો આપણા મનને કોઈ પૂરી દેવાનું છે? મનને કોઈ પકડી શકતું? મન સ્વતંત્ર છે. તો મનથી સકારાત્મક ચિંતન, આત્મચિંતન, શરીરની નશ્વરતા, સંસારની નશ્વરતા, શાશ્વત આપણું સ્વરૂપ છે એનું ચિંતન મનન. તો મન નિર્મળ, મન ચંગા તો કઠોતી મેં ગંગા, એ જ કામ છે, બીજું કોઈ કામ. મનને સરળ, વિનમ્ર, પવિત્ર, બસ એ જ. કચરો દિવાળીનો બહારનો કચરો તો કરીશું સાફ, મનનો કચરો પણ સાફ કરીએ તો આપણી દિવાળી સફળ, હે ને? નવા નવા કપડા પહેરીએ દિવાળીમાં. અમારે તો એવું કશું નહીં, અમારે તો નવા જૂના બધું હરખું છે. સફેદ એટલે નવા હોય કે જૂના હોય, કોઈ ફેર પડે? તો નવા કપડા સાથે નવું જીવન, હે, ભૂતકાળ બધો ભૂલી જવાનો. જાગ્યા ત્યાંથી સવાર, એ જ દિવાળીનું મહત્વ છે. બોલો સદગુરુ દેવ કી જય.
દેવ કી જય.
એવું નથી.